સવારે 5 વાગવાનો ટાઈમ થઈ ગયો છે. મારી શક્તિ પણ અત્યારે હવે ઘટી રહી છે. તો ચાલ મારી ભૂખ.
હા, અરે બાબરો કોણ છે? અરે મને આ કાંઈ ભેદ સમજાતો નથી. માટે કારણ કે શું એની બેનીનો ન્યાય માંગતો? કાંઈ વાંધો નહીં. અરે અત્યારે મને બહુ ભૂખ લાગી છે, એટલું જ નથી પણ આજ રાજની અંદર જવાય નહીં તો ક્યાં જાવ? કારણ કે હું તેની બાર બનાવવા ઉપાસક શું કરું હવે? સામે એક જંગલ દેખાય છે, તો લાય તારે હું શિકાર કરું. હા, શિકાર તો મેં કર્યો, પણ આ કાસું ભોજન મારે જમવું કઈ રીતે? હવે સામે શમશાનની અંદર અગ્નિ બળી રહેશે, તો આજ ભોજન હું પકવું અને હું આજ ભોજન આરોગું. હા, તો જમી લો. હા.
કેમ હરપાલ દે?
હા.
અરે હરપાલ દે, મને જમાડ હરપાલ દે.
હવે સામે શમશાનની અંદર અવાજ આવી રહ્યો છે, હરપાલ દે મને જમાડ, હરપાલ દે મને જમાડ. કારણ મારો પણ એવી ટેક છે, કોક જમાડે છે જમવાનું. માટે આ ભોજનના ચાર ટુકડા કર્યો છે, તો એક ટુકડો હું તમને જમાડું.
અરે હરપાલ દે, હજુ મને જમાડ.
હો, હજે જમાડ હરપાલ, હજે જમાડ. તો લાય, હજે પણ મારી પાસે ત્રણ ટુકડા છે, માટે લાય હજે હું જમાડી લઉં.
અરે હરપાલ દે, હજુ જમાડ હરપાલ દે.
અરે મને પણ બહુ ભૂખ લાગી છે અને હજે પણ શમશાનની અંદર અવાજ આવે છે, મને જમાડ હરપાલ, મને જમાડ. તો હજે પણ મારી પાસે બે ટુકડા છે, તો લાય હજે હું પણ જમાડી લઉં.
અરે હજુ જમાડ હરપાલ દે.
હો, હજે જમાડ હરપાલ, હજે જમાડ હરપાલ નો અવાજ આવી ગયો છે, કારણ કે મારે પણ પેટ છે, માટે લાય ભલે જે થવાનું થાય, હજે પણ મારી પાસે એક ટુકડો છે નહીં, હજે હું જમાડી લઉં.
અરે હજુ જમાડ હરપાલ દે.
હા, જે ભોજન હતું એ બધું મેં જમાડ્યું છે, કારણ કે ના ના હરપાલ, આજ તો તારી કટોતી થઈ રહેશે, માટે જે હોય એનો સામનો કરો. જય દેવી મરમરા.
અરે ખબર હરપાલ દે. કેમ હરપાલ દે?
હા દેવી. અરે આપ કોણ છો દેવી?
અરે હરપાલ દે, હું આજ્ઞા શક્તિ સૌ.
હો, આજે શક્તિ છો.
હા હરપાલ દે.
તો હું જે માંગુ એ તમારે વાત માન્ય રાખવી પડશે દેવી.
અરે હા હરપાલ દે.
અરે દેવી, તો આજ તમે મને વરો દેવી.
અરે હરપાલ દે, તમે મને વરવાનો કહો છો હરપાલ દે?
હા દેવી.
અરે હરપાલ દે, તો કચ્છની અંદર સોટા સોરઠના ઘરે જે દીકરી છે એ મારો હંસ અવતાર છે. અરે ત્યાં તમે જાજો, તે તમારી સાથે જરૂર લગ્ન કરશે.
એમ દેવી, હજે પણ મારે એક વાત કહેવી છે, કારણ કે 300 બાબાનો ધણી કોણ કે કરણસિંહ વાઘેલો હાલ આપણા દરવાજાની ચોકી હરિપાલની સીધે છે દેવી. કારણ કે બાબરા નામનો રાક્ષસ આજ આવી આજ મારે તાબે થતો નથી. અરે મને ઘાયલ કરી મને મૂર્છિત કરીને થાય છે, માટે આજ એનો પણ કોઈ ઉપાય કરો દેવી.
અરે હરપાલ દે, એ બાબરા ભોતની શક્તિ જ્યારે ચોથો પોર આવે ત્યારે એની શક્તિ ઘટી જાય છે. તેની સોટલી કાપડી લઈ ગયો, એ જરૂર તમારા વશમાં થશે. અને હરપાલ દે,
હા દેવી.
હું તમારી સાથે લગ્ન કરું પણ બે શરત ઉપર.
અરે કઈ શરત દેવી?
પહેલી શરત એ કે જગતમાં કોઈ જાહેર નહીં કરવાનું કે આજે શક્તિનો મારા ઘરે વાત છે.
હા.
અને બીજી શરત એ કે મને પૂછ્યા વગર કોઈ કામ નહીં કરવાનું.
બહુ સારું દેવી, એ શરત મને મંજૂર છે દેવી.
બહુ સારું.
હાલ હાલ મારે શોખનો ટાઈમ થઈ ગયો છે અને હવે જોઉં છું, અરે હવે જોઉં છું કે બાબરો મારે વસે કેમ નથી થતો. અરે સોગંદ છે દેવી મરમરાના કે આજ બાબરાને રોજ એવું રહેવાનું નથી. જય બાબરા, અરે બાબરા, હું તારી જ વાટ જોતો હતો બાબરા, કારણ કે બાર બાર આવી તો આજ મને ઘાયલ કરી જાસ, અરે મૂર્છિત કરી જાસ બાબરા. તે તારું રહસ્ય પણ મેં જાણી લીધું છે બાબરા, કારણ કે હું તને પણ નહીં મારી શકું, કારણ કે તું પણ એક બ્રહ્મનો અવતાર છો, બ્રહ્મનો પુરુષ છો. માટે હજે કહું છું બાબરા, આજ દેવી મરમરા મહેરબાન છે હરપાલ ઉપર. માટે આજ બાબરા, આજ તારું ને મારું ઘમાસાણ યુદ્ધ થાય છે ને, પણ આજ વિજય આજ મારો થશે બાબરા, વિજય મારો થશે આજ.
અરે કેમ હરપાલ?
હા બાબરા.
આ
નહીં નહીં બાબરા, આજ દેવી મરમરા મહેરબાન છે હરમાલ ઉપર, માટે આજ કહું છું, તારી ભૂતાવણીમાં પાછો સરેલા બાબરા, નકર પાછળથી પછતાવો આવશે બાબરા. હા બાબરા, તો તૈયાર થઈ જા. મેં તને કીધું તું બાબરા કે આજ દેવી મરમરા મહેરબાન છે, માટે હવે તારે તારી સોટલી મેળવશે બાબરા. જ્યારે હું કહું ત્યારે તારે હાજર થવું પડશે બાબરા.
કોઈ વાંધો નહીં.
ના બાબરા, તારી ભૂતાવણીમાં પાછો સર્યો જા. કેમ પ્રધાનજી, જાઓ મહારાજાને કહો હરપાલને મળવા માંગે.
કાંઈ મહારાજા? અરે કેમ કરવા? અરે આવો હરપાલદેવ.
કેમ મહારાજા?
અરે આ તારા મુખ ઉપર કાંઈક અલગ જ ચમકાર છે.
અરે સંસાર હોવાનું કારણ એટલું છે મહારાજા, જે બાબરો તમારી નીંદ હરામ કરતો, આજ તમને હેરાન કરતો, એ જ બાબરાને મેં તાબે કર્યો છે મહારાજા.
અરે હરપાલદેવ, આવી મૂર્ખ જેવી વાત કરીમાં એ મને વાત કદાપી મન મન નથી.
હે મહારાજા, હવે તો બાબરાને બોલાવ્યો તમારી સામે, જે તમારે ખાતરી કરી કરી શકો છો મહારાજા.
બોલાવશું અહીંયા. કેમ હરપાલદેવ, તો બાબરા અહીં બોલાવો.
બાબરા.
એ બાબરા, હેઠો બેજા. કહે મહારાજા, જે ખાતરી કરવી એ કરી શકો છો મહારાજા.
આ બાબરો હવે કાંઈ ન કરે.
અરે મહારાજા, બાબરો કહેતા હોય તો ડાન્સ પણ કરી બતાવે.
તો અમે બાબરો ડિસ્કો કરે તો માનવી.
હા મહારાજા. હે બાબરા, આજ મહારાજા કરણસિંહ વાઘેલો તારો ડાન્સ જોવા માંગે છે, તો ડાન્સ કરી બતાવ. હા હા હા. બસ બાબરા. કહે મહારાજા.
હવે મને ખાતરી થઈ છે કે બાબરો તારી તાબે થઈ ગયો છે.
કે મહારાજા.
આજ તે એવું કામ કર્યું છે, આજ કરણ વાઘેલાની છાતી ગજ ગજ ફૂલી રહી છે. આજ મારા મુખની અંદરથી એવા શબ્દો નીકળે છે, my my કાંઈક માંગી લે આજ.
હે મહારાજા, આજ માંગવાનું કરતા આજ મારે તમને બે શબ્દ પેલા કહેવા છે મહારાજા. આ બાબરો છે ને એની બેનની પાછળ કેસો ગોર હતો.
હા.
અરે એની બેનની પાછળ એને ભૂત અવનીમાં આજ રહેવું પડે છે. કારણ એનું કારણ તમે છો મહારાજા. એક સાસા રાજવીનું કર્તવ્ય કેવું હોય મહારાજા?
અરે હરપાલ દે, આજ જે તારે કેવું તે કે, આજ કરણ વાઘેલા સાંભળવા માટે તૈયાર છે.
એક સાસા રાજવીનું કર્તવ્ય શું હોય મહારાજા? કે ગૌપતિ પાલનું રક્ષણ કરવું, એક બ્રાહ્મણની સેવા કરવી.
હા હા,
પણ આજ તમે તો બે બે સંતાનના બ્રાહ્મણની હત્યા કરી છે મહારાજા. માટે કારણ કે એટલું છે મહારાજા, આજ દારૂ મદિરા પાન એ કદાપી ન કરાય. કારણ કે એક દારૂની પ્યાલીથી અનેક બહેન દીકરી વિધવા બની છે મહારાજા. એક દારૂના પ્યાલેથી અનેક રજવાડા રોળાણા છે મહારાજા. એક દારૂના પ્યાલેથી એક બેન દીકરીના સુડલા નંદવાના છે મહારાજા. માટે તમારે દારૂ મુક્તો રહે મહારાજા.
કેમ હરપાલ દે, તારી વાત કેવી સત્ય છે. આ દારૂના કારણે, અરે દારૂના કારણે મેં બે બે ખૂન કરી નાખ્યા.
હા મહારાજા.
અરે એટલું જ નહીં, આ દારૂના પ્યાલેથી અનેક રાજના રજવાડા રંડાના છે.
હા મહારાજા.
અરે અનેક બેન દીકરીની સુડલી નંદવાણી છે. તો તારું કેવું એમ હોય, જા તારું મુક્ત થાવ છો.
હે મહારાજા, આ નંદા માણસથી પણ આઘો રહેવે મહારાજા. કારણ કે આ રાજનું ધનોત કનોત કરનારા પ્રધાન છે મહારાજા તમારો. કારણ કે આવા માણસની બુદ્ધિ કદાપી ન લેવાય મહારાજા.
કેમ હરપાલ દે?
હા મહારાજા.
અરે તે મારો પ્રધાન છે, માટે જાઓ, તેને એની સજા મળે છે.
એ મહારાજા, શું તમારું કહેવાનું થાય છે?
અરે મારું કહેવાનું એમ થાય છે કે જાઓ, આજ મારા મુખની અંદર એવા શબ્દો કઈક મને સારું કરવાનું કાર્ય થાય છે, કઈક માંગી લે, આજ મોઢે માંગ્યા, કારણ કે તે આજ બાબરાને વશ કર્યો છે.
એ મહારાજા, તો આજ હરપાલ પોતાની મહેનતનું જ ખાય છે મહારાજા, પણ કાલ સવારે હું તમને જરૂર માંગીશ ને કહીશ મહારાજા, એટલા માટે હું કાલ જરૂર આવીશ મહારાજા તમારી કચેરીમાં.
કેમ હરપાલ દે?
કેમ ગયું? આ બાબરા નામનો રાક્ષસને વશ કર્યો છે. હવે આજ ખુશી આનંદમાં આજ મહારાજા કરણસિંહ વાઘેલાએ મને માંગવાનું કીધું છે દેવી, તો હવે શું કરવું દેવી?
અરે હરપાલ દે, કરણસિંહ વાઘેલાને કહી દેજો કે દી હાથમે અને દી ઉગે, જેટલા ગામમાં તોરણ બાંધ્યું એટલા ગામ અમારા.
તો સર કેમ મહારાજા?
અરે કચેરી ભરાતી છે તો હરપાલ દે આવતા દેશે.
કેમ મહારાજા?
અરે આવો હરપાલ દે, તે વિચારી લીધું એક રાત્રિનો તને સમય આપ્યો તો.
હા હા મહારાજા, હા મેં વિચારી લીધું છે, કારણ આજ મારે માંગવાનું એટલું જ થાય છે મહારાજા કે જેટલા ગામને તોરણ બાંધો એટલા ગામના મારા મહારાજા.
અરે હરપાલ દે, તો એમ જ કે ને મારે બે પાંચ ગામ જોઈ છે.
અરે નહીં નહીં મહારાજા,
અરે 50 ગામ તને જાઓ કરણ વાઘેલા મુક્ત આપે છે.
નહીં નહીં મહારાજા, મેં તમને પહેલા કીધું હતું મહારાજા કે હરપાલ પોતાની મહેનતનું ખાય છે, એટલા માટે જેટલા ગામના તોરણ બાંધો એટલા મારા મહારાજા.
કેમ હરપાલ દે?
હા મહારાજા,
જા કરણ વાઘેલાનું પસંદ છે, જેટલા ગામના તોરણ બાંધ એ ગામ તારા. અને એક વાત યાદ રાખજે, પેલું તોરણ ક્યાં બંધાણું હતું અને છેલ્લું તોરણ ક્યાં બંધાણું હતું એ મને અહીંયા બરાબર સમજાવી દીધું છે.
હા મહારાજા,
અને જે જે ગામના છીપિયા પણ મને અહીંયા બતાવજે.
બહુ સારું મહારાજા, બહુ સારું મહારાજા. એ નિશાની સહિત હું તમારી કચેરીમાં હાજર થઈશ મહારાજા. કેમ દેવી, આ જે તમે કીધું એ મેં કરી નાખ્યું છે, તો આજ આપણે તોરણ બાંધવાની શરૂઆત કરવી અને આપણે બે નિશાની પણ રાખવાની છે દેવી.
કેમ બહુ સારું હરપાલ દે.
એ
પણ રાયે એ રાયે રેવન પલાળ્યો અને ઓલે શક્તિએ પલાળ્યો જોને શીર. પણ 2200 નવાણો તોરણ બાંધિયા.
અરે રે ઉડતી કળીએ ઉગાડ્યો દે. કેમ હરપાલ દે?
હા દેવી.
અરે હરપાલ દે, 2299 તોરણ બંધાઈ ચુક્યા છે હરપાલ દે.
હા દેવી.
અરે એક પાટણ એક બાકી
અરે નહીં નહીં દેવી, પાટણની વાત ન કરતા, કારણ કે જ્યારે મારી પાસે કાંઈ નતું ત્યારે મને પાટણે આશીર્વાદ આપ્યો છે દેવી. કારણ કે મારી બેન ફૂલંબા આજે એને મને રાખડી બાંધી છે. અરે એક ગામ હે રાજ હું કઈ રીતે લઈ શકું દેવી? માટે પાટણની વાત ન કરતા દેવી, કારણ કે એ રાજનું મેં અન્ન ખાધું છે દેવી. માટે તમે હવે થોભી જાવ તો સારું દેવી.
અરે હરપાલ દે, કેમ મામલા? અરે કરણસિંહ વાઘેલાને તેની સજા મળી જશે, તું તારા જીવને મોક્ષ કર.
એમ દેવી. હા, પેલું તોરણ પાટણીની અંદર બંધાઈ ગયું છે દેવી, અને છેલ્લું તોરણ દીગડિયા બાંધ્યું છે, એટલા માટે દીગડિયા કહેતા દી ઉગી ગયો છે દેવી.
હા હરપાલ દે,
એટલા માટે આપણે બે નિશાની રાખી દેવી.
બહુ સારું હરપાલ દે.
હા, અરે હરપાલ તો ગયા છે. અરે કેટલા ગામના તોરણ બાંધ છે, આની કરતા 2-5 ગામ બાંધી લીધા હોત તો હું અરે 200-500 ગામ આપી દે.
એમ મહારાજા.
અરે આવો આવો હરપાલ દે, કેટલા ગામના તોરણ બાંધ્યા છે?
હે મહારાજા, કદાચ તમને એમ હશે હરપાલે 5, 25, 50 ઘરને કદાચ તોરણ બાંધ્યા છે, પણ કાન ખોલીને સાંભળી લો મહારાજા કે આજ એટલા ગામને નહીં પણ 2299 ગામના તોરણ બંધાઈ ગયા છે મહારાજા.
અરે હરપાલ દે, કઈક મસ્કરી કરવાની પણ અરે મર્યાદા હોય.
અરે નહીં નહીં મહારાજા, અરે હું નિશાની સહિત લાવ્યો છું મહારાજા.
તો મને કે પેલું તોરણ ક્યાં બંધાણું તો અને છેલ્લું તોરણ ક્યાં બંધાણું તું?
અરે મહારાજા, અરે પેલું તોરણ પાટણીની અંદર બંધાણું છે મહારાજા.
છેલ્લું તોરણ.
છેલ્લું તોરણ પાટણની હદ કહેવાય, તો પાટણની રાજધાની કહેવાય, એને નજીક કહેતા દીગડિયા, દીગડિયા કહેતા તોરણ છેલ્લું બંધાણું છે. દીગડિયા કહેતા દી ઉગી ગયો છે મહારાજા, એટલા માટે છેલ્લું તોરણ દીગડિયાની બંધ.
અરે તો એક એક ગામની નિશાની પણ મારે જોશે.
હા હા મહારાજા, એક એક ગામની નિશાની હું આ નિશાની સહિત કરીને લાવ્યો છું મહારાજા, તમે જોઈ શકશો.
અરે કેમ હરપાલ દે, તો મેં તને વચન આપ્યું હતું, આ મારા પાપનો ઘડો, મારા કર્મનો મારો ઘડો ભરાઈ ગયો હતો.
હા મહારાજા.
2300 પાટણનો ધણી વાઘેલા આજ એક ગામનો રહી ગયો છે.
હા મહારાજા, કાલ મારું રાજ તિલક થવાનું છે, તો મારી બેન ફૂલન માટે જરૂર તમે મોકલજો મહારાજા.
અવશ્ય. કેમ ઠેકરાણા?
અરે કેમ સતી? અરે તમને બોલાવવાનું એ જ કારણ કે મારા પાપનો ઘડો ભરાઈ ગયો હતો. એક દિવસ હું 2300 પાનનો ધણી હતો અને આજ ફક્ત એક ગામનો રહી ગયો છે. અરે જે તમે જીભના માનેલ ભાઈ માન્યા હતા હરપાલ દેવને, તેમને 2299 ગામના તોરણ બાંધ્યા છે. અરે તેમનું કાલ રાજ તિલક થવાનું છે પાટડીની અંદર, માટે જાઓ તમે રાજ તિલક કરો અને કદાચ 200-500 ગામ તમારો ભાઈ આપી દે તો લઈ લેજો.
અરે કેમ મહારાજા, તમે માગવાનું કહો છો? હું એક રજપૂતાણી છું, હું માગું નહીં.
એમ?
હા.
અરે હવે હું આ આઘાતમાંથી ઉપર આવી શકું એમ નથી, નગર હરપાલ દેવનું મને પણ આમંત્રણ છે, માટે સતી જાઓ તમે તોરણ બાંધો. અને રૂડો એવો અવસર છે જે આ રાખડી બંધનનો બળેમનો તહેવાર છે, માટે જાઓ તમે જરૂર તેનું રાજ તિલક કરવા જાઓ સતી.
બહુ સારું.
એમ બેન, હા, પાટણની હરપાલ તારું સ્વાગત કરે છે મારી બેન. હા હા, આવી મને આનંદ થયો તો આજ તારા હાથથી મારું રાસ તિલક કર મારી બેન.
અરે કેમ હરપાલદેવ, હું તને રાખડી બાંધું છું અને આજ બરેવનો દિવસ છે અને રાખડી બાંધું છું.
હા બેન.
અને ચાલો, મારે થોડુંક મુશ્કેલી છે, હું જાઉં છું.
નહીં નહીં બેન, થોભી જા. કારણ કે જ્યારે પાટણની અંદર હું આવ્યો ત્યારે મારી પાછળ કાંઈ નતું, અરે ખાવા અન્ન પણ નતું કે પીવા પાણી પણ નતું. ત્યારે પાટણે મને આશીર્વાદ આપ્યો. અરે મારી જીભની મારેલી બેન ફૂલનબાઈએ મને રાખડી બાંધી. તો આજ તારા ભાઈ પાસે એવો સમય નથી, તેથી સમય ખરાબ હતો. આજ તો 2299 તારા ભાઈ પાસે ગામ છે, એટલા માટે તું માંગલે, જેટલા ગામ જોયું એટલા માંગલે, તારો ભાઈ દેવા તૈયાર છે.
અરે નહીં હરપાલ દે, હું પણ એક રજપૂતાણી છું, હું માગું નહીં.
નહીં મારી બેન, તેથી મેં તને નતો આપ્યા, પણ આજ હરપાલ પાછી પાણી નહીં કરે. કદાચ હરપાલનું મસ્તક માંગ્યું હોત તો પણ દેવા તૈયાર છે, પણ આજ તને 500 ગામ હું તને કાપડામાં આપું છું મારી બેન.
બહુ સારું. એ 100 રૂપિયા રામ ભરોસે આવે છે. બોલો અંબે મહાદેવ.
કેમ દેવી?
કેમ હરપાલ દે?
પાટલીની અંદર મારા બેન ફૂલનબા આયા હતા, એટલું નહીં મારું રાસ તિલક થયું છે દેવી. અને આજ એ ખુશી એ આનંદમાં એને મેં 500 ગામ કાપડામાં આપ્યા છે દેવી.
અરે હરપાલ દે, મેં તમને કીધું હતું કે મને પૂછ્યા વગર કામ કરજો, એટલે અહીંથી મારા ને તમારે પૂરું થઈ જાય છે હરપાલ દે.
હા દેવી, હવે મને ક્ષમા કરી દો દેવી, આજ મારાથી ભૂલ થઈ ગઈ છે. કારણ કે એ આનંદ અને ઉમંગ અને ખુશી કાંઈક ઓર હતી, એટલા માટે મેં ગામ કાપડામાં આપ્યા છે દેવી.
અરે હરપાલ દે, આજથી મારે ને તમારે પૂરું થાય છે હરપાલ દે.
કેમ દેવી? હા, જે મંગળા નામનો હાથી ગાંડો તૂર થયો છે, આજ બાળકને સંડમાં લઈ આજ ફરે છે, તો આ દેવી બાળકને તમે ઉગારી છો, માટે તમે ઉગારી લો દેવી.
અરે હરપાલ દેવ, આ બાળકને મેં બસાવી લીધા છે હરપાલ દેવ. બોલ અંબે માત કી જય.